આ જય માતાજી મિત્રો, હવે ગયા આવી ગયા છે યુટ્યુબમાં. આ વિડીયો તમને ગમે તો લાઈક કરો,
અને ન ગમે ને તો લાઈક જ કરો,
પણ કાંઈ ન થાય તો કાંઈ નહીં ભાઈ,
સબસ્ક્રાઇબ તો કરો.
કાંઈ હમણાં ભાઈ દેખાતો નથી, તારા એના મને માવો નથી ભાવતો.
એટલે હમણાં હું ગામને ખુશ રાખું છું.
શું ભાવ લે?
અરે comedy વિડીયો બનાવી.
એ બધી વાત જવા દે ને ભાઈ, તું હમણાં ધંધો શું કરશો એ કે ને? રાતે નો રેડ એટલો દિવસે રેડ છો.
દેખાતો નથી હમણાંથી.
એ ભાઈ તમને ન ખબર હોય, રાસ કરણ હોય.
એવું રાજકારણ?
હા શું લે, તને નથી ખબર?
નહીં.
અરે વાત પૂછમાં, ઈ બધું ગયું ઘરે. ઓલો ફાકોડી દેખાતો નથી, ક્યાં છે ઈ?
કઈ દુનિયામાં
એને ફોન કરું
છે ને?
બેલેન્સ પૂરું,
બેલેન્સ પૂરું થઈ ગયું.
ખબર જ હતી, ખબર જ હતી.
તારામાં કેદી બેલેન્સ હોય?
લે મારામાં કરું હું ઘડ આવો બેલેન્સ વગર.
Krishna, you have a new friend request.
Hello ફાકોડી,
હાલે હું કરું.
કર કર કર, આમે નહીં હોય.
આબરૂ ના કર્યા છે.
એ એ
આમાં તો ફોન વ્યસ્ત આવે છે.
ક્યાં હમણાં આવશે? હમણાં હમણાં આવશે.
આવશે,
હાલો.
આવતો જશે.
હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ નથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં દિયા હાક હાક.
બીજું જો ઘરે ઓલો ફાકોડી દેખાતો નથી હમણાં, ક્યાં છે?
હા જો આવો ગાડી લઈને.
ના લીધો એટલે આઈ.
કેમ એલા ગાડી દોરીને?
એલા આ ગાડી જોને ભાઈ, નથી કાંઈ હક. રાત દી ઉપાધિ ઉપાધિ, ઘડીક પેટ્રોલ ખૂટી જાય ને ઘડીક કંઈક બગડી જાય ને, કરવું તો કરવું હું મારે.
ઈ તો
એલા ઓલી હા ભાઈ તો ખરા, ઓલી ગેરેજમાં ઓલી ગાડી પડી, મેં એને પાંચ દીથા ફોન કરું છું. કેટલા દીથા મારો બેટો કે આજ રિપેર કરું કાલ. ઓલી ઓલી ગાડી કઈ ગાડી? ઓલી બીએમ. એટલે કેટલા દીથા મારે એને ફોન કરવો પડે? હવે એનું કંઈક કરાય.
એ બધું ગયું એ બધું ગયું માય, આ બધું શું છે?
એટલે હમણાં તને નથી ખબર?
પીરો બુસ્કટ.
ઓહો હો હો,
સવાલ જ નથી ને, સવાલ જ નથી ને. હમણાં તને ખબર આપણું, તું હજી મને મોટા, તું હજી મને હરખો ઓળખતો નથી.
એમ?
ઓલું ઓસ્ટ્રેલિયા નામ સાંભળ્યું?
હા.
ન્યુઝીલેન્ડ નું નામ સાંભળ્યું?
હા.
ટોક્યો નામ સાંભળ્યું?
નહીં.
ટોક્યો નહીં? ના, આપણા ચાર મકાન છે. ન ખબર હોય ને તો કહી દઉં. એ કઈ મજાક છે સમજો ભાઈ, ભાઈ છે થોડી નામ ખટાય છે. હું એ તમારું એરા ગેરાનું કામ હોય ને તમારે આવું યાર.
એટલે
એટલે એટલે
હજી હમણાં ગાડી દોરીને આવતો.
લે હું ગાડી લઈ લઉં, આગળ ગાડી લઈ લઉં.
ગાડીમાં તો એ તો ભાઈ મજબૂરી છે. ગાડી બાડી આગળ લઈ બેહો. માવો બાવો મંગાવો ભાઈ, માવો બાવો કોક મંગાવો ભાઈ.
તમારે ચાર મકાન છે.
કોને?
તમે મંગાવો.
ચાર મકાન ના છે, અહીંયા થોડા છે કઈ ભલા માણસ.
તો લઈને આવે ને એકાદું પાર્સલ.
હું
જો ભાઈ
ભલા હમણાં પંદર વાળા માવા મળે અહીંયા.
કોને? ઈ એ પંદર વાળા મળે? એવા હું ખાતો એને હાલતું ફાલતું.
આપણે તેથી પચીસ વાળો માવો ખાતો હતો કા?
બસ જો ઈ માવો કેવો હતો?
એક નંબર હો.
તો પછી ભલા
પચીસ વાળો માવો
ખાવી અમે.
હે, તમારથી ખાલી છે ને ઓલા શું કહેવાય બાબુ ને નિવાસ માં બાકી આમ જો આ વિદેશ ની ઉપર માવા
પંદર સાડા બાર વાળો જ માવો ખાવી.
બીજું ગયું ઘરે ઓલો સંજો દેખાતો નથી હમણાં.
પેલા પણ એમણે એનું ફાસ્ટ છે હો, પણ ઓલા અઢીસો ગ્રામ માં
ઓલું કેવું અઢીસો ગ્રામ એમ બહુ વીડિયો આવો.
તે ઓલા એલા
એટલે અઢીસો ગ્રામ ને ઇન્સ્ટાગ્રામ હવે.
તમને નામે નો આવડે.
હા ભાઈ, એલા ભાઈ અમે ભાઈ એવું હાલતું ફાલતું ઈ બધું ગયું માય જે હોય ઇન્સ્ટાગ્રામ કે અઢીસો ગ્રામ છે ક્યાં હમણાં ફાસ્ટ છે પણ હરખાઈ નહીં એનું.
એમ
બોલાય બોલાય ને બોલાય તો ખરા.
ઉભા રે, ફોન કરવા દે મને.
કર ફોન કર.
હિરોઈન જેવી તમે સ્માઈલ જ્યારે આપો છો, તિરછી નજરથી અમારા હો.
આવ્યો આવ્યો, હા મારો કલેજો, હા એ રામ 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 રામ.
એ રામ રામ ભાઈ, એ રામ રામ સંભાળો.
આ બધું એ આ બધું એક હતો તો બીજો આવ્યો. આવો ના આવો.
આ ગાડી બાડી
આ બધું નવી ગાડી.
હાલો કરી ને હવે
કાળી ગાડી કાળી ઘડિયાળ આ બધું
ભલા માણા આમ તો મેં ફીરું તમે એ જોમાં આમ હટતો ને આ ગોરે
બ્લેક એ બ્લેક હો.
હા
થોડો આ ગોરે
કેમ
હવે તમે ક્યાંથી જ
હા ભાઈ હવે
આ ગોરે તું આ ગોરે
બોલાવો?
હા ભાઈ એની નવી નવાની ગાડી ભાઈ આ ગોજાને
આમ
હવે થોડો અડવા દે
ભાઈ
આગો ભાઈ.
મારો ભાઈ.
મારો ભાઈ મોટા મોટા કાંડ કરવા માંડ્યો તો
એમ
એમ
હા, દાઉદ થઈ ગયું.
એ ના દાઉદ તો નહીં, પણ હવે આમ હાલ્યા રાખે ગામમાં.
જવું જ નહીં.
તમને ખબર ન હોય.
બોલો બીજું ભાઈ, હું હાલે નવીનમાં? અક્ષયભાઈ પંખા પાસ છે હમણાં.
તમારે જેટલા તો ન હોય ને ભાઈ, બાકી એમ
ઓલું હું છું ઓલા આપણે ઓલા ચાર મકાન રાખ્યાનું પછી.
ઓલા ઓલા મને ભાઈ એનું ફાઇનલ જ છે. ખાલી એમ કીધું કે સંજયભાઈ ને બોલાવો, મેં તો સહી કરી દીધી છે, સંજયભાઈ સહી કરી દે એટલે સીધા આપણું એમાં કઈ છે નહીં શંકાને સ્થાન ભાઈ એમાં.
હા એ તો મેં મેં કીધું તું મારી વગર પતે એમ હતું નહીં ભાઈ. મેં તને પેલા કીધું, મને લઈ ગયો તો અત્યારે ઓસામ પતી ગયું.
આ તો
તો ભાઈ હવે છે ને સાડા ત્રણ દી નથી થવા દેવાના.
મને એમ કે
એના પણ હા
મકાન ના બરાબર છે
હશે ભાઈ, હશે.
વાહ,
હું કેવાનું હમણાં ક્યાં રેડશો?
બસ આમ ને
ભલા હમણાં દેખાતો નથી ને હમણાં પેલા કલર બલર તારા હાવ આમ ઝાખા થઈ ગયા ને બે દી પેલા હા નતો મારતો.
તૂટી ગયા.
એ તો કેતા હોય ને હાવજ ના ઠેકાણા નો હોય એમ.
હા,
એમ હોય ને ભાઈ.
તારી જેવું ન હોય ને.
હા એ તો મારી જેવું તો ન જ હોય ભાઈ.
આ એક એક
આપણે ભાઈ અભિમાન નહીં હો ભાઈ,
ને સામું પણ નહીં.
નહીં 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 તારી જેવું માણા નો.
અભિમાન નહીં. પણ આ આ તો કે છે ને કુદરતમાં બધું કળાયેલું હોય ને મળાયેલું હોય ને આમ ને તેમ ને ઓલું ને ફલાણું ઢીકણું હાલ્યા રાખે ભાઈ. હું
એલા ભાઈ કાંઈક મેટલો બેટલો અમને અપાવો મારો ભાઈ, અમે બે પાંચ રૂપિયા રળવી.
ના હું ક્યાં ના પાડું, પણ જે દી આવે તે દી તમે પાછા હાજર ન હોય ને પાછું.
એલા ભાઈ તે ફોન કોઈ દી કર્યો હાસે ખોટે કે
ભાઈ જો ભાઈ આપણા પેટમાં પાપ નહીં હો ભાઈ.
નહીં ભાઈ, નીતિ તો આના બાપ ની હો ભાઈ.
તો પછી ભાઈ ભલામણા લા તને ના પાડી તું હટમાં ગાડી લા. એ આને લઈ જા ને ભાઈ અહીંથી.
એ ભાઈ, એ, એ, બે આ તું બેઠ. તું આ બેઠ.
લઈ જાને ભાઈ.
બેઠ.
ના,
ગાડી ગાડી છું નથી ને એલા, જોજે હો.
હું તમને હું નડું છું એમાં?
ગાડી મારી લાખની ભાઈ. હા, ગાડી બાડી ની વડવાની વાત નહીં કરવાની ભાઈ. આના રાખજે ભાઈ.
તારી ગાડી લાખની ને તો મારો
હું હું તારો હું હું તારો હું બોલ.
એ, એ.
આ ધર્મશાળા છે કે ભાઈ હડીને વિયા જાય?
અલા, મારો ભાઈ પત્તાય જે હોય
એ, એમ નો હાલે ભાઈ.
એ ભાઈ, જો જો જો, તારી ગાડી લાખની તો મારો લખન દોઢ લાખ.
અરે તારા લખનની તો હમણાં કહું એ.
મારો ભાઈ
અરે ભાઈ, હું છે તારે? હું છે તારે? ઉભો રે, ઉભો રે, હું છે? ઉભો રે, બોલો, હું છે તારે?
બતાવો.
મુસીબત છે ને પકડીને દેખાડો.
હા.